સેમ પિત્રોડાએ વિરાસત ટેક્સને લઈને મોટું નિવેદન આપતા વિવાદ વકર્યો, ત્યારે હવે વધુ એકવાર સેમ પિત્રોડાના નિવેદનને લઈને તે ચર્ચામાં છે. સેમ પિત્રોડાએ રંગભેદને લગતા નિવેદનથી તેઓ વિવાદમાં આવ્યા, તો તેમણે કહ્યું કે ઉત્તર ભારતના લોકો અંગ્રેજો જેવા દેખાય છે તો પશ્ચિમ ભારતના લોકો અરબ જેવા લાગે છે. તેમણે વધુમાં કહ્યું કે પૂર્વ ભારતના લોકો ચીની જેવા લાગે છે તો દક્ષિણ ભારતના લોકો આફ્રિકન જેવા લાગે છે. આ નિવેદનથી વધુ એકવાર માહોલ ગરમાયો, ત્યારે ભાજપ મહેસાણા જિલ્લા દ્વારા આ મામલે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. સેમ પિત્રોડાના પૂતળાનું દહન કરી વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો, તો લોકસભાના ઉમેદવાર હરિભાઈ પટેલ, ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજગોર સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
મહેસાણા જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે શ્યામ પિત્રોડાના પુતળા દહનનો કાર્યક્રમ યોજાયો. ખરેખર શ્યામ પિત્રોડા વિવાદાસ્પદ નિવેદનોથી કરવા માટે પ્રખ્યાત છે અને એમણે જે નિવેદન આપ્યું છે, રંગભેદની નીતિ અપનાવી છે, લોકોને દુઃખી કરવાની જે વાત કરી છે, ખરેખર આમ તો આપણે બધા ભારતીયો એક જ છે. એ ઉત્તરથી દક્ષિણ હોય કે પૂર્વથી પશ્ચિમ હોય, બધાનો એક જ રંગ હોય, બધા આપણે ભારતીય એક છે અને બધા દેશમાં સંપ અને પ્રેમથી રહીએ છીએ અને ભારત માતાના સૌ સપૂત છે. એટલે આપણે શ્યામ પિત્રોડાના નિવેદનને આપણે વખોડી કાઢીએ છીએ અને આવા લોકોના નિવેદનથી લોકો દેશને, પ્રજાને દુઃખી કરવાના એમના નિવેદનો છે, આપણે એમને વખોડી કાઢીએ છીએ.